જય શ્રી કૃષ્ણ સત્સંગ રસિકો, આપણી ચેનલ સત્સંગની મોજમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આત્મીય સત્સંગ રસિકો, એકાદશી એટલે કે અગિયારસનું આપણા વૈદિક સનાતન ધર્મમાં ખૂબ જ મહત્વ છે, જે આપણે જાણીએ છીએ. તેથી વિડીયોને વધુ ન લંબાવતા આ વિડીયોમાં આપણે કાર્તિક માસના કૃષ્ણ પક્ષમાં આવતી ઉત્પન્ના એકાદશીની કથા મહાત્મ્ય સાથે મળી અને શ્રવણ કરશું. જો આપને આ વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક કરી અને શેર અવશ્ય કરશો. આત્મીય સત્સંગ રસિકો, અર્જુને ભગવાન શ્રી કૃષ્ણને પૂછ્યું કે હે અવ્યક્ત, હે આત્મસ્વરૂપ, સૃષ્ટિની સ્થિતિ અને અંત કરનાર હે કેશવ, હે નારાયણ, આપને હું વંદન કરું છું. હે ભગવાન શ્રી કૃષ્ણ, આપ જ જગતના નાથ છો, આપ જ અંતર્યામી છો. હે જગતપતે, આપ જ મહાકવિ છો અને આપ જ શાસ્ત્રોના વક્તા છો. હે ભગવાન, એકાદશી કેવી રીતે ઉત્પન્ન થઈ એ વિશે મને સંશય છે, તો આપ મારો એ સંશય દૂર કરો. ગુરુ જેમ સ્નેહવશ શિષ્યને ગુરુત્તમ વાત કરે છે તેમ આપ પણ મારા પર કૃપા કરી અને કહો કે કાર્તિક કૃષ્ણ એકાદશીનું નામ શું છે, એનું શું ફળ છે અને એની શી વિધિ છે, એમાં કયા દેવનું પૂજન કરવાનું છે અને પૂર્વે આ એકાદશીનું વ્રત કોણે કર્યું હતું, એ સઘળું આપ મને વિસ્તારથી કહો. ભગવાન શ્રી કૃષ્ણ બોલ્યા, હે અર્જુન, લોક કલ્યાણની કામનાથી તે એ પાપનાશીની એકાદશી વિશે પૂછ્યું તો એ વિશે હું કહું છું તે તું સાંભળ. એ એકાદશીનું નામ ઉત્પત્તિ એકાદશી છે. એ દિવસે ઉપવાસ જ કરવાથી માણસ ધર્મનિષ્ઠ થાય છે અને ધર્મથી જ સત્ય સંભવે છે અને સત્યને જ લક્ષ્મી અનુસરે છે. હે અર્જુન, મારી પ્રિય આ એકાદશી મૂર દૈત્યના નાશ માટે જ ઉત્પન્ન થઈ છે. જેઓ એ વ્રત કરે છે એમના સુખ વધે છે, પાપ નષ્ટ થાય છે અને તેઓ યમલોકમાં જતા નથી. અર્જુને પૂછ્યું, હે દેવ, એ એકાદશી કેમ ઉત્પન્ન થઈ? એ અધિક પુણ્યમયી, કલ્યાણી અને પવિત્ર કેમ થઈ અને એ દેવોને કેમ પ્રિય થઈ? શ્રી કૃષ્ણ ભગવાન બોલ્યા, પૂર્વે સત્યયુગમાં મહારૌદ્ર અને મહાભયંકર મૂર નામનો અદ્ભુત દાનવ ઉત્પન્ન થયો. એણે દેવેન્દ્ર ઇન્દ્રને ઇન્દ્રાસન પરથી ઉઠાડી મૂક્યો. એ ઉગ્ર દૈત્ય આદિત્યો, વસુ, બ્રહ્મા, અગ્નિ, વાયુ આદિ દેવોને જીતી લીધા અને સ્વર્ગમાંથી કાઢી મૂક્યા અને તેઓ ભૂમિ પર ભટકવા લાગ્યા. તેઓ સૌ ભયભીત થઈ ભગવાન મહેશ્વર પાસે ગયા.
ઇન્દ્ર મહેશ્વરને કહેવા લાગ્યો કે હે મહેશ્વર, સ્વર્ગમાંથી ભ્રષ્ટ થઈ મર્ત્યલોકમાં દેવો ભટકે છે, એ જરા પણ શોભતું નથી. હે દેવ, અમને ઉપાય બતાવો, આ આપત્તિમાંથી અમારી શી ગતિ થશે? ભગવાન મહેશ્વર બોલ્યા, હે દેવેન્દ્ર, જ્યાં ગરુડધ્વજ વિષ્ણુ બિરાજે છે ત્યાં તમે સૌ જાઓ. તેઓ શરણે આવેલા દીન અને આર્તોનું સદા રક્ષણ કરે છે. ભગવાન મહેશ્વરના આ વચન સાંભળી સર્વે દેવો, અપ્સરાઓ, ગંધર્વો, સિદ્ધો, વિદ્યાધરો અને સર્પો સાથે મહામતી ઇન્દ્ર જ્યાં ભગવાન નારાયણ પોઢ્યા હતા ત્યાં ગયો અને હાથ જોડી અને પ્રાર્થના કરવા લાગ્યો કે હે દેવ દેવેશ, હે પુંડરીકાક્ષ, દૈત્યારી મધુસૂદન, હે મધુસૂદન, હે જનાર્દન, અમારું રક્ષણ કરો. આપ જ અમારી ગતિ અને મતિ છો. હે જગન્નાથ, અમે ભય વિહ્વલ થઈ આપના શરણમાં આવ્યા છીએ. હે પ્રભુ, અત્યંત ઉગ્ર દૈત્ય સર્વે દેવોને જીતી લીધા છે. તેઓ સ્વર્ગથી ભ્રષ્ટ થઈ અને ભૂમિ પર ભટકે છે. ઇન્દ્રની પ્રાર્થના સાંભળી ભગવાન વિષ્ણુ બોલ્યા, એ શત્રુ કોણ છે? એનું શું નામ છે? તેઓ શું સામર્થ્ય છે? એ દુષ્ટ ક્યાં રહે છે અને કેવું પરાક્રમ કરે છે? એટલે દેવરાજ ઇન્દ્ર બોલ્યા, હે દેવેશ, બ્રહ્માથી સર્જેલો પૂર્વે તાલ મેઘ નામનો ઉગ્ર અને બળવાન દૈત્ય હતો. તેનો આ મૂર નામનો પુત્ર છે. બ્રહ્મા પાસેથી વરદાન પામીને એ અત્યંત ઉત્કૃષ્ટ અને ઉગ્ર બન્યો છે. એ ચંદ્રાવતી નગરીમાં નિવાસ કરે છે. એણે સર્વે દેવોને જીતી લીધા છે અને સ્વર્ગમાંથી હાંકી કાઢ્યા છે. એણે નવા ઇન્દ્ર, અગ્નિ, સૂર્ય, ચંદ્ર, વરુણ, ધર્મ આદિ દેવોને સર્જ્યા છે અને સઘળું પોતાના સ્વામીનું કરી લીધું છે, પોતાના સ્વાધીન કરી લીધું છે. હે જનાર્દન, આ વૃતાંત સત્ય સત્ય અને સત્ય જ છે. ઇન્દ્રના વચન સાંભળી જગતપતિ વિષ્ણુએ ઘણો જ ક્રોધ ચડ્યો અને બોલ્યા, હું એ દુષ્ટ દાનવને અવશ્ય હણીશ. પછી સર્વે દેવો સહિત ભગવાન નારાયણ ચંદ્રાવતી નગરીમાં ગયા. દેવોને યુદ્ધ કરવા આવેલા જોઈને એ મદાંધ દાનવ અસંખ્ય શસ્ત્રો અને અસ્ત્રો લઈ વિશાળ સેના સાથે યુદ્ધ કરવા લાગ્યો અને એ અસુર વારંવાર અનેક દેવોનો સંહાર કરવા લાગ્યો. આથી ત્રસ્ત થયેલા દેવો દશે દિશાઓમાં ભાગી ગયા.
પરંતુ ભગવાન નારાયણને ત્યાં એકલા ઊભેલા જોઈ ઊભો રહે, ઊભો રહે, ઊભો રહે એમ મૂર દૈત્ય કહેવા લાગ્યો. એટલે ભગવાન મધુસૂદન બોલ્યા, હે દૈત્ય, હે દુરાચારી, મારા બાહુ જો મારું ચક્ર, મારા બાહુ જો મારું ચક્ર જો, જો જીવતો રહેવા ઈચ્છતો હો તો અહીંથી તું ભાગી જા. ભગવાનના વચન સાંભળી અત્યંત ક્રોધથી લાલ આંખો કરી શસ્ત્રધારી દૈત્યો સાથે ભગવાન નારાયણ સાથે યુદ્ધ કરવા લાગ્યો. સામે ધસી આવેલા સર્વે દૈત્યોને ભગવાને હણ્યા અને બાણોના પ્રહાર કરી એમને મૂરને અત્યંત વિહવલ કરી નાખ્યો. ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, હે અર્જુન, પછી ભગવાને ચક્ર છોડ્યું એટલે ઘણા દૈત્યોના મસ્તક છેદાઈ ગયા. એટલે મૂર દૈત્યે પ્રચંડ આક્રમણ કરી દેવોને છિન્ન ભિન્ન કર્યા અને ભગવાન મધુસૂદનને પીડિત કર્યા. પછી એ દૈત્યે બાહુયુદ્ધ માટે પડકાર ફેંક્યો અને ભગવાનની સાથે એણે દિવ્ય સહસ્ર વર્ષ સુધી બાહુયુદ્ધ કર્યું. એમાં ભગવાન વિષ્ણુ પરાજિત થયા અને બદ્રિકાશ્રમ ગયા. ત્યાં સિંહવતી નામની ગુફામાં તેઓ સૂતા. એમનો પીછો પકડી અને દાનવ એ ગુફામાં આવ્યો. ભગવાને સૂતેલા જોઈ એ બોલ્યો, દૈત્યોને ભય ઉપજાવનારા આનો હું અવશ્ય વધ કરીશ. દૈત્ય આમ બોલી રહ્યો ત્યાં જ ભગવાન જનાર્દનના શરીરમાંથી એક અત્યંત સુંદર સ્વરૂપવાન અને દિવ્ય આયુધ ધારણ કરેલી કન્યા પ્રગટી. ભગવાન વિષ્ણુના તેજમાંથી ઉત્પન્ન થયેલી એ કન્યા મહાબલવાન અને મહાપરાક્રમી હતી. એના રૂપથી મૂર દાનવ સંમોહિત થયો. સર્વ પ્રકારના યુદ્ધમાં વિશારદ એ કન્યાએ યુદ્ધમાં મૂર દાનવને હણ્યો. જ્યારે ભગવાન વિષ્ણુ જાગ્યા ત્યારે સમીપમાં પડેલા દાનવને જોઈ એવો અત્યંત વિસ્મિત થયા કે મારા આ રૌદ્ર અને ભયંકર શત્રુને કોણે હણ્યો? એના જેવો કોઈ દેવ, દાનવ કે માનવ નથી. એ સમયે દિવ્ય શરીરધારી કન્યા બોલી, જેણે સર્વ દેવોને જીતી સ્વર્ગમાંથી ભ્રષ્ટ કર્યા હતા અને દેવોને જે ત્રસ્ત કરતો હતો એ દુષ્ટ અને ભયંકર દૈત્યને મેં હણ્યો છે. આ સાંભળી ભગવાન વિષ્ણુ બોલ્યા, જે દેવોને માટે ભયંકર હતો અને મને કે જેણે કંસનો વધ કર્યો હતો એને પણ જીતી લીધો હતો, એ દૈત્યને હણી હે ભદ્રે, તે મારા પર અનુગ્રહ કરી અને ઉપકાર કર્યો છે. ભગવાન વિષ્ણુના આ વચન સાંભળી તે કન્યા બોલી, હે વિષ્ણુ, હું એકાદશી છું, સર્વે શત્રુઓનો નાશ કરનારી છું અને દેવોને ત્રાસ આપનાર એ મૂર દૈત્યને મેં હણ્યો છે. આ સાંભળી દેવદેવેશ જનાર્દન બોલ્યા, હે ભદ્રે, હું પ્રસન્ન થયો છું, એટલે તું મનોવાંછિત વરદાન માંગ.
આ મૂર દૈત્યના વધથી સર્વે દેવો સંતુષ્ટ થયા છે, મુનિઓ પ્રસન્ન થયા છે અને ત્રણેય લોકમાં આનંદ વ્યાપ્યો છે. હે ભદ્રે, દેવોને પણ દુર્લભ એવું હું તને વરદાન આપીશ. એકાદશી બોલી, હે ભગવાન જનાર્દન, આપ પ્રસન્ન થયા હો અને સત્ય કહેતા હો તો મને ત્રણ વરદાન આપો. ભગવાન બોલ્યા, હે સુવ્રતે, હું સત્ય જ કહું છું. હું તને ત્રણ વરદાન આપું છું અને તારા કહ્યા પ્રમાણે થશે. એટલે એકાદશી બોલી, ત્રણેય લોકમાં સર્વે મન્વંતર અને યુગોમાં હે દેવેશ, હું સદા આપની પ્રિય થાઉં. હું સર્વે તિથિઓમાં પ્રધાન, સર્વે વિઘ્નોને હણનાર, સર્વે પાપોને હણનાર અને આયુષ્ય અને બળની વૃદ્ધિ કરનાર થાઉં. જે મનુષ્યો મારે દિવસે એટલે કે એકાદશીએ પરમ ભક્તિથી ઉપવાસ કરે એમને સર્વ સિદ્ધિઓ પ્રાપ્ત થાય. હે જનાર્દન, આપ પ્રસન્ન થયા હો તો મને આ ત્રણ વરદાન આપો. ભગવાન વિષ્ણુ બોલ્યા, હે કલ્યાણી, તારા કહ્યા પ્રમાણે જ થશે. જે મનુષ્ય આ દિવસે ધર્મ, અર્થ, કામ અને મોક્ષ અર્થે ઉપવાસ કરશે અને જેઓ મારા અને તારા ભક્તો હશે તેઓ ચારેય યુગમાં પ્રસિદ્ધ થશે અને મારું સાનિધ્ય પામશે. મારા અનુગ્રહથી તું સર્વે તિથિઓમાં શ્રેષ્ઠ થઈશ. આમ ભગવાને કહ્યું ત્યાં જ એકાદશી અંતર્ધ્યાન થઈ ગઈ. આત્મીય સત્સંગ રસિકો, આપણે કારતક માસના વદપક્ષની ઉત્પન્ના એકાદશીની વ્રતકથા સાથે મળી અને શ્રવણ કરી. જો આપને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરશો, શેર કરશો અને કોમેન્ટ કરી જણાવશો વિડીયો કેવો લાગ્યો તે. ફરી મળશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી સૌને જય શ્રી કૃષ્ણ.